આપણે હવે એ શોધીએ કે બેન્ઝીનમાં કાર્બનના કેટલા ટકા છે તેમજ હાઇડ્રોજનના કેટલા ટકા છે. આપણે અહીં જોઈ શકીએ છીએ કે બેન્ઝીનના દરેક અણુઓ પાસે 6 કાર્બન હોય છે અને 6 હાઇડ્રોજન હોય છે. હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને આવર્ત કોષ્ટકનો ઉપયોગ કરો. આપણે તેના સાચા પરમાણ્વીય વજનનો ઉપયોગ કરીશું અને તેનું આણ્વીય દળ એટલે કે મોલેક્યુલર માસ શોધીશું અથવા બેન્ઝીનના અણુનું આણ્વીય વજન શોધીશું અને પછી તેના પરથી શોધીશું કે તેમાં કાર્બનના કેટલા ટકા છે અને હાઇડ્રોજનના કેટલા ટકા છે. આશા છે કે તમે તેની ગણતરી કરી હશે. તો હવે આપણે સૌપ્રથમ કાર્બનના કેટલા ટકા છે તે જોઈએ અથવા આ બેન્ઝીનના અણુના દળમાં કાર્બન કેટલો ફાળો આપે છે તે જોઈએ. આપણી પાસે C6 છે, જેમાં 6 કાર્બન છે, ગુણ્યા. હવે આપણે આવર્ત કોષ્ટકનો ઉપયોગ કરીએ તો તમે અહીં જોઈ શકો કે કાર્બનનું પરમાણ્વીય વજન 12.011 છે. પૃથ્વી પર તેના જેટલા પણ સમસ્થાનિકો મળ્યા છે તે બધાનું સરેરાશ વજન આપણે તેના વિશે ઘણી વાત કરી છે, પરંતુ તેનું પરમાણ્વીય દળ 12.011 એટોમિક માસ યુનિટ એટલે કે એએમયુ છે. 12.011 એટોમિક માસ યુનિટ. અને હવે હાઇડ્રોજનના કેટલા ટકા આવશે તે જોઈએ. આપણી પાસે હાઇડ્રોજનના પણ 6 પરમાણુઓ છે અને જો તેના માટે આવર્ત કોષ્ટકનો ઉપયોગ કરીએ તો હાઇડ્રોજનનું પરમાણ્વીય વજન 1.0079 છે. પૃથ્વી પર તેના જેટલા પણ સમસ્થાનિકો મળી આવ્યા છે તે બધાનું જ સરેરાશ વજન, માટે તેનું પરમાણ્વીય વજન 1.0079 એએમયુ થશે. હવે જો આપણે આ આખા અણુનું પરમાણ્વીય દળ લઈએ, જે બેન્ઝીનનો અણુ છે, તો તે આ બંનેનો સરવાળો થશે. 6 ગુણ્યા 12.011 વત્તા 6 ગુણ્યા 1.0079. હવે આપણે તેનો જવાબ શોધીએ અને તેના માટે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 6 ગુણ્યા 12.011, તેથી આપણને 72.066 મળશે. અહીં આના બરાબર 72.066. અને હવે આપણે આનો જવાબ શોધીએ. ફરીથી કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. 6 ગુણ્યા 1.0079 અને તેના બરાબર આપણને 6.0474 મળે. આના બરાબર 6.0474. હવે મેં અહીં દશાંશ ચિહ્ન પછી 3 સાર્થક અંકનો ઉપયોગ કર્યો છે. મારી પાસે અહીં આ કિંમત સહસ્ત્રાંશના સ્થાને છે, માટે આપણે જવાબમાં પણ દશાંશ ચિહ્ન પછી 3 અંકોનો ઉપયોગ કરીશું. આપણે આ બંનેનો સરવાળો કરીશું વત્તા 72.066, જેનો જવાબ આ આવશે, પરંતુ આપણે દશાંશ ચિહ્ન પછી 3 અંક જ લઈશું, માટે આના બરાબર 78.113 બરાબર.
78.113 એએમયુ, જે આ બેન્ઝીનના અણુનું આણ્વીય દળ છે. હવે આમાં કાર્બનની કેટલી ટકાવારી થાય? તે 72.066ના છેદમાં 78.113 થશે. આ ગણવા ફરીથી કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 72.066 ભાગ્યા 78.113, તેનો જવાબ આપણને આ મળશે 0.922586. આ રીતે આગળ વધે છે, પરંતુ અહીં અંશમાં અને છેદમાં 5 સાર્થક અંક છે. તેથી જો આપણે ચોકસાઈ જાળવી રાખવી હોય તો આપણે અહીં પણ 5 સાર્થક અંક લઈશું. તેથી આપણે 0.92258 સુધી જઈશું, પરંતુ આ 8 પછી 6 છે, જે 5 કરતા મોટો અંક છે. તેથી આપણે આ 8ને ઉપરની તરફ નજીકની સંખ્યામાં ફેરવીએ, માટે આનો જવાબ 0.92259 આવે. આના બરાબર લગભગ 0.92259. અને હવે જો આપણે તેને ટકામાં ફેરવીએ તો આનો ગુણાકાર 100 સાથે કરીશું, જેથી આપણને 92.259% મળે. આટલા ટકા કાર્બન. હવે બાકીના ટકા હાઇડ્રોજન હશે. હવે હાઇડ્રોજનના કેટલા ટકા છે તે શોધીશું.
6.0474
ભાગ્યા 78.113. ફરીથી કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 6.0474 ભાગ્યા 78.113 અને આપણને તેનો જવાબ 0.077418 મળશે. પરંતુ અહીં પણ અંશમાં અને છેદમાં 5 અર્થસૂચક અંક છે, માટે આપણે દશાંશ ચિહ્ન પછી જમણી બાજુ 5 અંક લઈશું. 1, 2, 3, 4, 5. પરંતુ અહીં 1 પછી 8 છે, માટે 1ને 2માં ફેરવીએ. તેથી આપણો જવાબ લગભગ 0.07742 થાય. આના બરાબર લગભગ 0.07742. અને જો આપણે તેને ટકામાં ફેરવીએ તો આપણને લગભગ 7.742% મળે. જો તમે આ બંનેનો સરવાળો કરો તો તમને લગભગ 100% મળશે. અહીં કાર્બન અને હાઇડ્રોજનની સંખ્યા સમાન છે, તો પણ તેનું મોટા ભાગનું દળ કાર્બનને કારણે છે. તેના દળનું લગભગ 92% દળ કાર્બનને કારણે છે.